વિનંતી છે કે પોતાના મોબાઈલની અંદર, ભાઈ, કોઈ પોતાના મોબાઈલની અંદર કોઈ ક્યાંય ફોટા કે વિડીયો ઉતારવાનો નથી. આ કાર્યક્રમ પૂરો થાય ત્યાં સુધી પરિપૂર્ણ કરી શકીએ. વિનંતી. આજે સન્માન કરશે. બોલો ભારત માતા કી, ભારત માતા કી! વંદે, વંદે, વંદે! હવે નવનિયુક્ત જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી મયુરભાઈને આપણે વિનંતી કરીશું કે તેઓ એમની પ્રતિક્રિયા આપશે. હવે નવનિયુક્ત જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી.